મહેસાણા નગરપાલિકામાં બળવો કરનારા પર પણ ભાજપે કાર્યવાહી કરી છે. બળવો કરનારા ભાજપના 3 કાર્યકરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. મહેસાણા જિલ્લા ભાજપે 3 કાર્યકરોને સસ્પેન્ડ કર્યા. બળવો કરનાર વોર્ડ નંબર 7ના રામચંદ્ર મહારાજ સસ્પેન્ડ થયા. વોર્ડ નંબર 4ના ઉષાબેન પટેલ પણ સસ્પેન્ડ થયા. ત્રણેય ઉમેદવારોએ નગરપાલિકામાં અપક્ષ ઉમેદવારી કરી હતી. અપક્ષ ઉમેદવારી કરનાર ભાજપના ત્રણેય સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પ્રાથમિક સભ્ય અને સક્રિય સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહેસાણામાં ખેરાલુ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ગરમાવો જોવા મળ્યો છે. ડભોડાની 2 બેઠક પર ભાજપમાં બળવો થયો છે. ભાજપમાંથી બળવો કરી ઉમેદવારી કરનાર સસ્પેન્ડ થયા છે. અપક્ષ ઉમેદવાર એવા ગુલાબજી ઠાકોર ભાજપમાંથી સસ્પેન્ડ થયા. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડભોડાની 2 બેઠક પર ભાજપમાં બળવો જોવા મળ્યો છે. ભાજપમાંથી બળવો કરી ઉમેદવારી કરનારને સસ્પેન્ડ કરાયા. ગુલાબજી ઠાકોરને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી તે બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહેસાણાના ખેરાલુ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ગરમાવો જોવા મળ્યો છે. ડભોડાની 2 બેઠક પર ભાજપમાં જ બળવો થયો હતો, કારણ કે ભાજપના ઉમેદવારોએ અપક્ષ દાવેદારી કરતા હવે તેમને સસ્પેન્ડ કરાઈ રહ્યા છે. સંવાદદાતા મુકેશ જોશી આ અંગે વધુ જાણકારી આપશે. જે મુકેશ.
વિકાસ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે કહી શકાય કે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે યોજાઈ રહી છે, જેમાં ખાસ ખેરાલુ તાલુકા પંચાયતની ચૂંટણી જે છે એમાં ખાસ ગરમાવો જોવા મળી રહ્યો છે. ડભોડા બે બેઠક ઉપર જે તાલુકા પંચાયતની ચૂંટણી જે છે યોજાવાની છે, જેમાં ભાજપમાં બળવો કરનાર વ્યક્તિ સામે હાલમાં જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા પગલાં ભરવામાં આવે છે. ભાજપમાં બળવો કરનાર અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોર ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ભૂપતજી ઠાકોર ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. એટલે ખેરાલુ તાલુકા ભાજપના બે સભ્યો હાલમાં સસ્પેન્ડ કરાયા છે. ત્યારે ચૂંટણીને લઈ અને કહી શકાય કે ચૂંટણીના ટાણે કહી શકાય ભાજપના બે લોકોને સસ્પેન્ડ કરતા ચોક્કસથી જે ચૂંટણીમાં રસાકસી અને ગરમાવો જોવા મળી રહ્યો છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.